જય હિન્દ, નમસ્કાર દોસ્તો. તો મિત્રો, જે તમે ઘણા સમયથી જે રાહ જોઈ રહ્યા હતા તેનો જે અંત તો ના કહી શકાય, પણ એક સહારો આપે તેવા સમાચાર તમને મળી ગયા હશે કાલે. તો મિત્રો, જે તમે રાહ જોઈ રહ્યા હતા આટલા દિવસથી પોલીસ કોન્સ્ટેબલના માર્કની, તો મિત્રો તે કાલે પોલીસ કોન્સ્ટેબલની વેબસાઇટ ઉપર મૂકી દેવામાં આવ્યા છે. તો તમે જોઈ લીધા હશે તમારા માર્ક. જો તમે તમારા માર્ક જોઈ લીધા હોય તો કોમેન્ટ જરૂરથી કરજો કે તમારે કેટલા માર્ક થયા છે. અને જે વિદ્યાર્થીઓએ હજુ સુધી માર્ક જોયા નથી તો હું તમને કહીશ કે તમે તમારા માર્ક કઈ રીતે જોઈ શકો છો. અને મિત્રો, અમુક વિદ્યાર્થીઓના મનમાં અમુક સવાલો પણ હશે, કેમ કે બધા મિત્રોએ પોતાના માર્ક તો જોયા હશે, પણ અમુક વિદ્યાર્થીઓ નારાજ પણ હશે, કેમ કે અમુક વિદ્યાર્થીઓના માર્ક વધ્યા છે અને અમુક વિદ્યાર્થીઓના માર્ક ઘટી પણ ગયા છે. તો મિત્રો, તમારે જે માર્ક આવ્યા છે એનાથી તમે જો ખુશ ના હો, કેમ કે જે પ્રશ્નો તમે ટીક કરીને આવ્યા હતા તેના કરતાં માર્ક ઓછા આવ્યા છે, તો તમે મિત્રો પોલીસ ભરતી બોર્ડને અરજી કરી શકો છો. તો તમને હું આ વિડીયોમાં અરજી કઈ રીતે કરવી એ પણ કહેવાનો છું, તો વિડીયોને પૂરો જોઈ લેજો. અને હવે કેટલું મેરિટ અટકી શકે છે એ પણ આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ, તો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો, હું તમને સંપૂર્ણ માહિતી આપીશ. તો ચાલો વિડીયોને ચાલુ કરીએ. તો મિત્રો, આપણે પહેલાં એ જોઈએ કે તમે તમારા પોલીસ કોન્સ્ટેબલના માર્ક કઈ રીતે જોઈ શકો છો. તો મિત્રો, હું તમને પોલીસ કોન્સ્ટેબલના માર્ક જોવાની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો તમે ત્યાં જઈને તમે ટચ કરશો તો તમારી સમક્ષ જે છે આવું પેજ ખુલીને આવશે. ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ આવું લખેલું હશે. પછી તમારે તમારા કોલ લેટરમાં તમારો જે બેઠક નંબર હોય છે તે આ ખાનામાં નાખવાનો રહેશે. પછી તમારો કોલ લેટરમાં જે ઉપરની સાઈડ જમણી બાજુ ખૂણામાં જે કન્ફર્મેશન નંબર આપેલો છે એ આ ખાનામાં લખવાનો રહેશે. પછી તમારે આગળ તમારી જન્મ તારીખ નાખવાની રહેશે. પહેલા ખાનામાં સિલેક્ટ ડે એટલે જે તમારી જન્મ તારીખ હોય તે દિવસ, ધારો કે 1/6/1986 છે તો પહેલા ખાનામાં 1 સિલેક્ટ કરવાનો રહેશે. પછી બીજા ખાનામાં મંથ એટલે કે મહિનો સિલેક્ટ કરવાનો રહેશે, એટલે કે 6 મહિનો એટલે કે જૂન. પછી લાસ્ટમાં તમારો વર્ષ સિલેક્ટ કરવાનું રહેશે 1986. તમારી જે પણ જન્મ તારીખ હોય એ નાખવાની રહેશે. આટલું કર્યા પછી તમારે એન્ટર ઇમેજ ટેક્સ્ટ ઉમેરવાનો રહેશે, જે અહીંયા લખેલો છે 2644. તે એડ કર્યા પછી લોગિન ઉપર ટચ કરવાનું રહેશે, તો તમારી સમક્ષ તમારા પોલીસ કોન્સ્ટેબલના માર્ક જોઈ શકાશે. જે આવા પ્રકારનું પેજ ખુલશે, જે તમે તમારા પાર્ટ એ અને પાર્ટ બીના માર્ક જોઈ શકો છો, જેમાં ઉપરની સાઈડ તમારી ડિટેલ હશે અને નીચે તમારા માર્ક હશે. જેમાં પહેલાં તમે પાર્ટ એમાં કેટલા ઈ કર્યા છે તે બતાવશે, પછી તમને કેટલા સાચા ટીક કર્યા છે એ બતાવશે અને તમે ખોટા કેટલા કર્યા છે એ બતાવશે. તમારે પછી કટ ઓફ થતાં કેટલા માર્ક થયા તે નીચે બતાવશે. તો મિત્રો, તમે આવી રીતે પોલીસ કોન્સ્ટેબલના માર્ક જોઈ શકો છો.
તો મિત્રો, હવે વાત કરીએ કે શું તમારા પોલીસ કોન્સ્ટેબલના માર્ક જોયા પછી તમારે માર્ક ઘટ્યા છે? તો મિત્રો, તમે તેના માટે પોલીસ ભરતી બોર્ડને અરજી કરી શકો છો. તો મિત્રો, તમારે અરજી કઈ રીતે કરવી? તો આ નોટિસમાં મિત્રો કીધેલું છે કે તમારે પોલીસ કોન્સ્ટેબલના માર્કમાં કોઈ પણ પ્રકારનો અસંતોષ લાગતો હોય તો તમે પોલીસ ભરતી બોર્ડને અરજી કરી શકો છો. તો આ ત્રીજા નંબરમાં લખેલું છે કે લોકરક્ષક કેડર તારીખ 7/2/2024ના પરીક્ષા નિયમો એક્ઝામ રૂલ્સ 2024 રૂલ નંબર 20 મુજબ લેખિત પરીક્ષામાં હાજર રહેલા ઉમેદવારોને ગુણ ચકાસી એટલે કે રીચેકિંગ માટે મિત્રો તમને 15 દિવસનો સમય મર્યાદા આપેલી છે. જે ઉમેદવારો પોતાના લેખિત પરીક્ષામાં ઓએમઆર શીટનું રીચેકિંગ કરાવવા ઈચ્છતા હોય તે ઉમેદવારોને રીચેકિંગની ફી 500 રૂપિયા આપવાની રહેશે. તો મિત્રો, તમારે જો રીચેકિંગ કરાવવી હોય આન્સર કી તો તમારે 500 રૂપિયા ફી ભરવાની રહેશે. પછી તેના અંદર ચેરમેન ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડના નામનો રાષ્ટ્રીયકૃત બેંકનો demand draft payable at Gandhinagar A add કરવાનો રહેશે. પછી મિત્રો, બીજા નંબર છે કોલ લેટરની ઝેરોક્સ અને ત્રીજું છે મિત્રો અરજી, જેમાં ઉમેદવારે પોતાનું નામ, કન્ફર્મેશન નંબર, રોલ નંબર, પ્રશ્ન પુસ્તિકાનો કોડ અને મોબાઈલ નંબર અવશ્ય દર્શાવવાનું રહેશે. સાથે તારીખ 7/8/2025થી તારીખ 21/8/2025 સુધીમાં રૂબરૂ અથવા સ્પીડ પોસ્ટ કુરિયર દ્વારા ગુજરાત પોલીસ ભરતી બોર્ડ કચેરી, બંગલા નંબર ગ 12 સહિત ઉદ્યાનની નજીક, સેક્ટર 9, ગાંધીનગર 38207 સરનામે અરજી મોકલી શકાશે. અન્ય રીતે મળેલી અરજી કે તારીખ 21/8/2025 બાદ જો કોઈ અરજી મળશે તો તેને ધ્યાનમાં લેવામાં આવશે નહીં. તો મિત્રો, 21 તારીખ પહેલાં તમે અરજી કરી શકો છો. 15 દિવસનો સમય આપેલો છે. આની અંદર જે વિગતો આપેલી છે મિત્રો, જે તમારે લઈ જવાની રહેશે, જેમ કે કોલ લેટરની નકલ છે, બરાબર, તમારે અરજી આપવાની હશે તો તેની અંદર તમારો નામ, કન્ફર્મેશન નંબર, રોલ નંબર, પ્રશ્ન પુસ્તિકાનો કોડ જે છે એ હોય, બી હોય કે સી હોય એ કોડ જોઈશે મિત્રો. તમારો મોબાઈલ નંબર આપવાનો રહેશે અને મિત્રો, જો તમારે રીચેકિંગ કરાવવું હોય તો તમારે 500 રૂપિયા ફી આપવાની રહેશે. તો મિત્રો, આ રીતે તમે અરજી કરી શકો છો. તો મિત્રો, હવે આપણે આગળ વધીએ. તો મિત્રો, હવે વાત કરીએ ડોક્યુમેન્ટની. તો મિત્રો, ડોક્યુમેન્ટની તારીખ જે છે 25/8/2025 આપી દેવામાં આવે છે. તો મિત્રો, જેમ બને તેમ તમે બધા જ ડોક્યુમેન્ટ તૈયાર કરી રાખજો, કેમ કે આગળ જતાં તમને કોઈ પણ પ્રકારની તકલીફ ન થઈ શકે. અને જો મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ ડોક્યુમેન્ટ કયા લઈ જવાના છે તેનો વિડીયો જોતો હોય તો આ ચેનલમાં મૂકેલો છે, તો તમે ત્યાં જઈને જોઈ શકો છો, જેથી તમને સરળતાથી તમારા ડોક્યુમેન્ટ કઢાવી શકો છો. તો મિત્રો, હવે વાત કરીએ પોલીસ કોન્સ્ટેબલના મેરિટની. તો મિત્રો, તમે તમારા માર્ક્સ જોયા છે, તેના ઉપરથી આપણે જે છે પોલીસ કોન્સ્ટેબલનું મેરિટ જોવાના છીએ. આ મિત્રો એક અંદાજે મેરિટ છે, જેથી તમારે સાચું ન ગણી લેવું, એક તમારા સહારા માટે મેરિટ તમને હું કહી રહ્યો છું. તો મિત્રો, હવે આપણે વાત કરીએ મેરિટની, કેટેગરી વાઇઝ જોવાના છીએ મેરિટ. તો મિત્રો, જનરલ છે 120થી 125 વચ્ચે અટકી શકે છે. ઓબીસીનું મિત્રો 115થી 120 વચ્ચે, એસસીનું મિત્રો 108થી 115 વચ્ચે, એસટીનું મિત્રો 100થી 110 વચ્ચે અને મિત્રો ઈડબ્લ્યુએસનું 110થી 118 વચ્ચે અટકી શકે છે. તો મિત્રો, એક આ અંદાજે કટ ઓફ હતું. તો મિત્રો, જો માર્ક ઓછા થતા હોય તો તૈયારી ચાલુ રાખજો અને તમારે અરજી કરવાની હોય તો જલ્દીથી અરજી કરી દેજો. તો મળીએ છીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.